પરેવા ઉડે એ દિશે જીવડા તારે ના જાઉં, નથી ત્યાં એ માળો તારો, નથી સરનામું, બાકી તો બધું એ ખોટું. લાલો ફિલ્મ ઐતિહાસિક ફિલ્મ, એ મિત્રોને એકવાર તાળીઓના ગડગડાટથી વધાવો. પરમ દિવસ મેં ગધેથડના કાર્યક્રમમાં વાત કરી કે દરેક ભાષાનું મહત્વ દરેક ગવર્મેન્ટને હોય છે, સરકાર એને મદદ કરતી હોય છે, પણ કેટલી મદદ કરે? દસ ટકા વીસ ટકા સબસિડી આપે છે ગુજરાત સરકાર. કોઈ ફિલ્મને વીસ ટકા, કોઈને ચાલીસ ટકા, કોઈને પચાસ ટકા, બહુ સારી હોય તો સિત્તેર ટકા. કાં કોઈ તમને ફાઇનાન્સર મળી જાય, કોઈ પ્રોડ્યુસર મળી જાય. પણ લોક સંગીતનો એક દુહો છે સાહેબ, માથું કૂટે માનવી ત્યારે વીઘો એક માંડ પવાય. અંકિત સાંભળજે આ વાત. આ મિત્રો લાલો ફિલ્મના બધા મિત્રો મારી પાસે ગીત રેકોર્ડ કરવા આવ્યા, મેં બે વાર એ લોકોને પાછા મોકલ્યા. પૂછો એમને, કારણ કે ગીત બરાબર હતું નહીં. મારો આત્મા એ મને એમ ન કે હું પૈસા લઈને ગાઈ લઉં પછી ચાલવું હોય તો ચાલે. નામ તો જોડાયેલું છે ને સાહેબ, આટલા વર્ષો નાખ્યા છે, આપના પ્રેમ થકી નામ બન્યું છે. પછી ગમે એમ લોટમાં લીટા કરી. હા, ધન્યવાદ. રામ કિસી કો, એ પેલા વાત કરી દઉં. ઘણા કલાકારો, બધાને પ્રણામ છે મારા પૂર્વ સૂર્યને, પણ કલાકારોના એકદમ બ્લાસ્ટ મળી જાય અને પછી જો કંઈક પાછું પડી જતું હોય, ઓછું થતું હોય, તો એમાં ઓડિયન્સ જવાબદાર નથી, કલાકાર પોતે જવાબદાર છે. કારણ કે રામ કિસી કો મારે નહીં એસો પાપી નહીં મેરો રામ, અપને આપ મર જાત હે કર કે કુડે કામ. તમારું સમાજમાં કલાકારમાં રાજ સાંભળવા જેવી બાબત છે કે નામ થાય પછી તમારી જવાબદારી વધી જતી હોય છે. નામ થાય એટલે રોજ તમારે સક્સેસ થવું પડે. અમારે દરરોજ પરીક્ષા હોય સાહેબ, દરરોજ અમારે સફળ થવાનું, દરરોજ પાસ થવાનું, ને ફૂલ્લી પાસ થાય તો સારું હાલે, માપે હોય તો માપે હાલે. હા, એટલે એ લોકો મને પૈસા આપવા રેડી હતા. એ જુનાગઢથી કોઈ સુરતથી આવ્યા હતા. જો મારે ખાલી લોટમાં લીટા કરવા તો હું ગાઈને સીધું મૂકી દેતી, પણ મેં એમને બે વાર પાછા મોકલ્યા. એમનો સંગીતકાર લગભગ ઓસ્ટ્રેલિયા છે ને, એને ફોન કર્યો. મેં કીધું આમાં આટલા આટલા તમે તફાવત કરો તો મને મજા આવે, કારણ કે સ્થાયી અંતરાલનો ગ્રાફ બનવો જોઈએ ને, પિક્ચરનો ગ્રાફ બનવો જોઈએ, ગીતનો. એ ગ્રાફ બનાવ્યો અને ઠાકરની એવી દયા થઈ મારા બાપ. એટલે દુહો એ એ કહેતો હતો કે માથું કૂટે માનવી ત્યારે વીઘો એક માંડ પવાય, અરે રઘુવીર રીજે રાજડા તો જ નવખંડ લીલો થાય. ગુજરાતી ફિલ્મ જગતના ઇતિહાસમાં અત્યાર સુધી સૌથી વધુ ઝીલાયેલું, સૌથી વધુ પ્રેમ પામેલું ને સૌથી વધુ આર્થિક ઉપાર્જન કરનારું આ પહેલું ફિલ્મ છે લાલો. એના મિત્રોને તાળીઓના ગડગડાથી વધાવો. પચાસ કરોડની તો પાર થઈ ગયા, ઉભા થાવ ભાઈ ભાઈ.
ધન્યવાદ, ધન્યવાદ. પચાસ કરોડ ને પાર થઈ ગયું, હજી મને એમ લાગે સો કરોડ થશે. મારી એવી ઈચ્છા, આશા અને પ્રાર્થના બધું છે. પરેવા ઉડે જાય છે, એ થોડો ફેરફાર કરાયો કરાયો હતો હે ને કે પરેવા ઉડે એ દિશે જીવને ન જાવું ત્યારે, નથી તે માળો તારો, નથી સરનામું જાવું. પરેવા ઉડે એ દિશે જીવડા તારે ના જાવું, નથી ત્યાં એ માળો તારો, નથી સરનામું. બાકી તો બધું એ ખોટું, બાકી તો બધું એ ખોટું, એક તારો માર્ગ સાચો. બાકી તો બધું એ ખોટું, એક તારો માર્ગ સાચો. માયા કેરી ચાદર ઓઢી પામે રે કશું એ નહીં. ઓ માયા કેરી ચાદર ઓઢી પામે રે કશું એ નહીં. તું ચાલીને મનોરથ જીવ, ચાલીને મનોરથ જીવ, ચાલીને માયાને જીવ તું વ્યાકુળ થઈને પામે રે કશું એ નહીં. ઓ ધીરો ને વ્યાકુળ થઈને પામે રે કશું. ભોળાને તમે ભજી લો ને દિન રાત, લાલાને તમે ભજી લો ને દિન, કૃષ્ણ સદા સહાય તે. શ્રી દશા દશા મેં તો નાદાન હું થા નહીં. મેરે ઢોલ મેરે પ્યાર કે હરિઓમ હર હર ના જાના ત્યાં સજી ભાણ ઉગે દિન રાત તું જીવન દીપ પ્રદીપ નવાજે. હરિઓમ હર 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 મહાદેવ મહાદેવ મહાદેવ. હરિઓમ હર હર ના જાના ત્યાં સજી ભાણ ઉગે દિન રાત તું જીવન દીપ પ્રદીપ નવાજ શિવ છો કણ કણમાં. ઓ ઘણા બધા બહેનો દીકરીઓની હાજરી છે. મને લાડકીની ફરમાઈશ, એક મિત્ર ક્યારના મોબાઈલ ઊંચો કરી કરીને દેખાડે, મારી સુરતા ભંગ કરે છે, પણ કાંઈ વાંધો નહીં, ફરમાઈશ તો એના થકી જ હોય ને. પણ લોક સંગીતની આ અમૂલ્ય રચના છે મારા બાપ, કારણ કે લોક જીવને બહુ ઝીણી ઝીણી વાતો જોઈ છે. દીકરો જન્મે કે દીકરી જન્મે, દીકરો જન્મે બાપને યાચક બનાવે છે. તમે સાંભળજો મારી વાત. દીકરો જન્મે બાપને યાચક બનાવે કઈ રીતે? કે મિલિયોનર હોય, કરોડોપતિ, રૂપિયા નાખે માગ ન હોય, પણ એ ગગો બાવી વર્ષનો થાય ત્યારે એને પરણાવવા તો કન્યા માગવા જવું પડે. દીકરો જન્મે બાપને યાચક બનાવે અને દીકરી જન્મે બાપને દાતાર બનાવે છે. ભલે હાવ ફાટેલ ઝૂંપડામાં બાપ રહેતો હોય, આખી જિંદગી દરમિયાન, આખા જીવન દરમિયાન એક પણ રૂપિયાનું દાન ન કરી શકે, પણ હિન્દુ શાસ્ત્રમાં, સનાતન ધર્મમાં કન્યાદાનથી મોટું કોઈ દાન નથી. એટલે દીકરી જન્મે બાપને દાતાર બનાવે છે જન્મતા વેત. ત્યારે દોરી એ ખીચી દોરી, આ એક બે મોબાઈલની ફ્લેશ લાઇટ ઓન થઈ. જો બધા આપણે મોબાઈલ આપણા ખિસ્સામાં છે જ. મને એ નથી સમજાતું કુલદીપભાઈ કે હું લોકસંગીતના સૂરને લઈને, લોકસંગીતની વાતો લઈ દુનિયાના દેશોમાં જ્યાં ગુજરાતી વસે છે સાહેબ, ત્યાં હું ફર્યો છું, કોઈના ખિસ્સામાં મેં બે મોબાઈલ નથી જોયા. અને આયા મારા દીકરા ત્રણ ત્રણ રાખે, ધંધા શું કરે? હું ગોતું છું કેદીનો, મારું સંશોધન ચાલુ છે.
જેના ખિસ્સામાં મોબાઈલ હોય એને ફ્લેશ લાઇટ ઓન કરવા વિનંતી. જે ઓન ન કરે એને એની માના સોગંદ છે. માં તો માથી મોટું કોઈ નહીં, જળધર કે જગદીશ. આનંદ કરાવવા માટે કહું છું મારા બાપ, કારણ કે સ્ત્રી છે એ શક્તિ છે. શક્તિ દરેક પુરુષના જીવનમાં ચાર અલગ અલગ સ્વરૂપે આવે છે. જાગતા વેદ, જન્મતા વેદ ભાગ્યશાળી હોય તો માના દર્શન થાય. એથી વધુ ભાગ પ્રબળ હોય તો રાખડી બાંધવા વાળી બેન મળે. એથી વધુ ભાગ્યશાળી હોય તો ઘરે પત્ની મળે. ઘરે ઘણા આમાં રહી જાય છે. અને સૌથી તમારો ભાગ્યનો ઉદય થવાનો હોય મારા બાપ, તો તમારા આંગણામાં રમતી દીકરી મળે તમને. એટલા માટે દોરીએ ખીચી ડોરી, પલીને કી તુને મોરી, મેરે સપનોં ઝુલાયા સારી રાત, ભલે બગિયા તેરી છોડી, ભલે નિંદિયા તેરી ચોરી, બસ ઇતની સી બાત તો રખિયો મેરી બાત. તેરી લાડકી મેં, તેરી લાડકી મેં, તેરી લાડકી મેં છોડૂંગી ના તેરા સાથ. તેરી લાડકી મેં, તેરી લાડકી મેં, તેરી લાડકી મેં છોડૂંગી ના તેરા સાથ.
ને પીપળી રે, ઓલી આંબલી ને પીપળી રે. હા, મોબાઈલ મૂકી દીધો, ચાલુ રાખો, ચાલુ. આમ તો આખો દી કારણ વગરની બેટરી બાળો છો. હે આંબલી ને પીપળી રે, જોશે તારી વાટ રે, ભેળા મળી કરશું અમે ફરિયાદ. મારી લાડકીને ખમા ઘણી, મારી દીકરી રે એ મીઠુડી, અમે જોશું રે તારી વાટ. એ ખમા ઘણી તુને ખમા ઘણી, મારી લાડકડી ને ઘણી ખમા, મારી લાડકડી ને ઘણી ખમા, મારી લાડકડી ને ઘણી ખમા. હો પ્રેમથી બોલો દ્વારિકાધીશની. હવે આપણે થોડી વાર માટે ભરતદાન ગઢવીને સાંભળીએ, પછી મારે ઘણા બધા ગીતો ગાવા છે હજી તો. રસિયો રૂપાળો રંગ રે લીલો, ઘેર જાવ ગમતું નથી રસિયા. હા હા, એ ઓખો તો દુનિયાથી નોખો કહેવાય. હે દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા માયા માયા. પ્રેમથી બોલો દ્વારિકાધીશની.